દોસ્તો, ગુજરાત કોંગ્રેસે પોતાના 40 પ્રમુખોની જાહેરાત કરી દીધી. આ 40 પ્રમુખોમાં ઘણા બધા ઉડીને આંખે વળગે એવા નામ છે, કારણ કે આ જે પ્રમુખો છે એ વિધાનસભાની ચૂંટણીમાં અને અન્ય ચૂંટણીઓમાં એ ઉમેદવારો નક્કી કરવામાં કી રોલ ભજવશે, એટલા માટે આ જિલ્લા પ્રમુખો મહત્વપૂર્ણ છે. હવે તમે જો બનાસકાંઠામાં આપ જુઓ કે ગુલાબસિંહ હોય કે પછી અમરેલીમાં પ્રતાપ દુધાત હોય, એ રિપીટ કરાયા છે. પણ આ બધાની વચ્ચે એક જે નામ જે છે એ ઉડીને આંખે વળગે એવું છે, એનું નામ છે સાબરકાંઠાનું રામભાઈ સોલંકી. તમે કહેતા હશો કે રામભાઈ સોલંકી કોણ છે, તો જરા એ સમજી લો કે આ કોંગ્રેસની વિચારધારાથી ભરેલો માણસ છે. એ ક્યારે આમથી ટસનો મસ થયા નથી. નંબર 2, ગુજરાતમાં ક્યાં પણ લડાઈ હોય તો એ સૌથી પહેલાં ઉપડી જાય, અવાજ ઉઠાવે, હલ્લાબોલ કરે, જ્યાં જરૂર છે ત્યાં વિરોધ પણ વ્યક્ત કરે. હાલાકી એ સતત ઈડરમાં રમણલાલ વોરા સમયે એમને જ્યારે જ્યારે ટિકિટ મળી ત્યારે લડતા પણ આવ્યા છે, પણ એમને મોકો નથી મળ્યો વિધાનસભા સુધી પહોંચવાનો. ટિકિટ મળી ચૂકી છે, મોકો નથી મળ્યો. પણ આ પરિસ્થિતિની વચ્ચે જ્યારે સાબરકાંઠા જિલ્લામાં તમે જુઓ કે એક તરફ મોટાભાગના જે સાબરકાંઠા જિલ્લાના પ્રમુખો જે છે એ પાટીદાર સમાજમાંથી જ આવતા હતા, ત્યાર પછી ઓબીસી સમાજમાંથી આવે, પણ પહેલી વાર કોંગ્રેસે અનુસૂચિત જાતિ સમાજમાંથી આ ઉમેદવારને મેદાનમાં ઉતાર્યા છે. જાતિ જોઈને કોંગ્રેસે એ મેદાનમાં ઉતાર્યા, પણ મૂળ જે વાત છે કે એમની લડાયક જે કાર્ય પદ્ધતિ છે, એમનો સતત સંઘર્ષ છે, વર્ષોથી સંઘર્ષ કરતા આવ્યા છે, વર્ષોથી એ લડાયક રહ્યા છે. અને આવી પરિસ્થિતિની વચ્ચે જ્યારે કોંગ્રેસે એમનામાં જોયું, જાણ્યું અને સમજ્યું છે કે આ જે વ્યક્તિ જે છે એ કંઈક કરી શકે છે, કંઈક પક્ષ માટે કરી શકે છે, અને એટલા જ માટે આ લડાયક નેતાને કોંગ્રેસે સાબરકાંઠા જિલ્લાની જવાબદારી સોંપી છે. મોટાભાગે કોઈ બી પક્ષ હોય છે, કોંગ્રેસ કે ભાજપ, એ જે મેન જે બહુમતી હોય એ સમાજના મેદાનમાં ઉતારતા હોય છે, એમને પ્રમુખ અથવા કોઈ જિમ્મેદારી સોંપતા હોય. પણ જ્યારે સાબરકાંઠા જિલ્લાની વાત આવે છે ત્યારે આખી કોંગ્રેસે થિયરી બિલકુલ ઊંધી કરી નાખી છે. અને આ પરિસ્થિતિની વચ્ચે રામભાઈ સોલંકી જે લડાયક નેતા છે એમને આ જિમ્મેદારી સોંપાઈ છે. હવે જોઈએ છે, કારણ કે એમનો સંઘર્ષ ઘણો બધો લાંબો રહ્યો છે. ઘણા બધા કોંગ્રેસના નેતા આમથી આમ ગયા, પણ એ જે વ્યક્તિ જે છે રામભાઈ સોલંકી, એ કોંગ્રેસની વિચારધારાથી વળેલો વ્યક્તિ છે અને એટલા જ માટે આજે કોંગ્રેસે એમના પર સાબરકાંઠાની પસંદગી ઢોળી છે અને એમને બહુ મોટી જિમ્મેદારી કોંગ્રેસે સાબરકાંઠા જિલ્લાની અંદર આપી છે. આપનું શું કહેવું છે આપ કોમેન્ટ પણ કરી શકો છો. ફરી મળીશું. નમસ્કાર.